સમાંતર શ્રેણીનો એક નવા પ્રકારનો દાખલો ગણીશું કે જેના અંદર 4 વત્તા 10 વત્તા 16 વત્તા 22થી લઈ અને 538 સુધીના પદોનો સરવાળો શોધો. તો સૌપ્રથમ ટીએન બરાબર, એટલે કે આખી ટીએન બરાબર 538 આપ્યા હોય, જ્યાં એન બરાબર આપણે શોધવાના હોય, એ બરાબર લઈશું જે સૌપ્રથમ સંખ્યા 4 આપી હોય અને ડી એટલે કે તફાવત, ડી એટલે કે બીજી સંખ્યામાંથી પહેલી સંખ્યા બાદ કરવાની. તો સૌપ્રથમ લખીશું સૂત્ર ટીએન બરાબર a plus n minus one into d, જ્યાં આખા ટીએન બરાબર 538, એ બરાબર 4 વત્તા એન આપણે શોધવાના છે અને ડી બરાબર આવી ગયા 6, તો છ એન અને છ ગુણ્યા એક જોડે અંદર ગુણાઈ જશે. 4 વત્તા છ એન માઇનસ છ, છ એન જોડે ગુણાયા અને એક જોડે ગુણાયા. 4 અને 6, એક માઇનસ એક પ્લસ હોવાથી છમાંથી ચાર જશે તો વધશે બે, પણ મોટી સંખ્યા માઇનસ હોવાથી માઇનસ બે વધશે, જે માઇનસ બે બરાબરની પેલી બાજુ લઈ જતા બની જશે પ્લસ બે, એટલે કે છ એન બરાબર 540 આવશે. અને જ્યાં એન બરાબર છ ને બરાબરની આ બાજુ લેતા 540ના છેદમાં આવતા છ નવ્વા 54 અને એક આ શૂન્ય, એટલે કે એન બરાબર જવાબ મળશે 90. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરતા રહેજો.